દિવાળીનો તહેવાર હવે નજીકમાં છે. દિવાળી અને બેસતા વર્ષ માટે લોકો પોતાના ઘરની સાફ સફાઈ કરતા હોય છે, રંગ રોગાન કરાવતા હોય છે અને સાથે જ કરતા હોય છે નવી નવી વસ્તુઓની ખરીદી. ત્યારે આ ખરીદીને શ્રેષ્ઠ બનાવવા ખરીદી કરતા પૂર્વે અને તેની બાદ કેટલાક શાસ્ત્રીય ઉપાયો કરવા છે આવશ્યક. ત્યારે આજે છે પુષ્ય નક્ષત્રનો પર્વ. ત્યારે ખરીદી કરતી વખતે કયા ઉપાય કરવા અને ખરીદેલી વસ્તુઓને શુભ બનાવવા કયા ઉપાય કરવા, જાણીએ આજની ખાસ વાતમાં. માહિતી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરે કંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે મારે વાત કરવી છે પુષ્ય નક્ષત્ર વિશે. કેમ કે આજે છે પુષ્ય નક્ષત્ર. તો પુષ્ય નક્ષત્રનું પુષ્ય નક્ષત્રની અંદર ખરીદી કેવા સમયમાં કરવી જોઈએ, કેવા ઉપાય કરવા, ખરીદી કરતા પહેલાં ઘરેથી નીકળતા હોય ત્યારે કઈ રીતે નીકળવું, કયા મુહૂર્તમાં નીકળવું, આ બધા જ પ્રશ્નોનો જવાબ આજના કાર્યક્રમની અંદર હું તમને આપવાનો છું. દર્શક મિત્રો, જાણીએ પુષ્ય નક્ષત્ર એટલે શું? નક્ષત્ર જે છે કુલ સત્યાવીસ નક્ષત્ર છે અને નક્ષત્રનો રાજા નક્ષત્રનો રાજા એટલે પુષ્ય નક્ષત્ર કહેવામાં આવે છે. જે આ નક્ષત્ર બહુ શુભ છે, શક્તિશાળી છે. આ નક્ષત્રમાં નક્ષત્રની અંદર કરવામાં આવતા કાર્ય એ કાર્ય સિદ્ધ બને છે, જેથી આ નક્ષત્રનું વિશેષ મહત્વ રહેલું છે. તો આજે અગિયાર વાગ્યાને ત્રેપન મિનિટે, આજે અગિયાર ને ત્રેપન મિનિટ બાદ, સવારે અગિયાર ત્રેપન બાદ પુષ્ય નક્ષત્રની શરૂઆત થાય છે અને આ નક્ષત્રની પૂર્ણાહુતિ એવું કહેવાય છે કે આવતીકાલે અગિયાર વાગ્યાને ઓગણસાઠ મિનિટ સુધી આ નક્ષત્ર રહેવાનું છે. તો જો તમારે તમારા બાળકો માટે કોઈ પુસ્તકો લેવાનો હોય અથવા દરેક વેપારીને પોતાના વ્યવસાય માટે રોજમેર લેવાના હોય, ચોપડા લેવાના હોય, સ્ટેશનરી લેવાની હોય, નવા કોમ્પ્યુટર લેવાના હોય, દસ્તાવેજ કરવાના હોય, બાનાખાત કરવાનું હોય, કોઈને બાનું આપવાનું હોય, વાહનની ખરીદી કરવાની હોય અથવા સોનું ચાંદી કંઈ પણ વસ્તુ લેવાની હોય તો તમે આજે અગિયાર વાગ્યાને ત્રેપન મિનિટથી પ્રારંભ કરીને આવતીકાલના અગિયારને ઓગણસાઠ સુધીના સમયમાં જો તમે ખરીદો છો તો પુષ્ય નક્ષત્રમાં ખરીદી ખરીદી એ શુભ બને છે. અને કોણ એવું ઈચ્છે કે હું અશુભ સમયમાં લઉં? આમે લેવાનું છે, કાલે લો કે આજે લો કે બે દિવસ પછી લો, પાંચ દિવસ પછી લો, પણ ઘણી વખત એક મુહૂર્ત એવું હોય છે કે એ મુહૂર્તમાં લીધેલી વસ્તુ એ બ્રહ્માસ્ત્ર જેવું બની જાય છે. એટલે જ હંમેશા ધર્મની વાત હોય, શાસ્ત્રની વાત હોય ત્યારે હંમેશા ટીવીના માધ્યમથી અમે આ બધી માહિતગાર લોકોને કરતા હોઈએ છીએ. તો પુષ્યનું નક્ષત્રનો આજનો દિવસ છે, શક્ય હોય તો કંઈક નાની વસ્તુ પણ આપણે આપણા ઘર માટે, ચાહે કપડાં હોય કે અન્ય જે જે શક્તિ જેની હોય તે પ્રમાણે કંઈક ખરીદી કરીને લાવવું એને શાસ્ત્રની દ્રષ્ટિએ શુભ માનવામાં આવે છે. હવે રહી વાત કે જો તમે વસ્તુ ખરીદીને લાવ્યા હોય તો એનો અમુક ઉપાય પણ કરવો. જેમ કે ઘણા લોકોને લગ્નને લઈને લગ્ન આવતા હોય તો લગ્ન માટેની ખરીદી કરતા હોય, કપડાં હોય અથવા સોનું ચાંદી વગેરે બધી વસ્તુ લાવતા હોય છે. પણ આપણે હંમેશા ડગલે ને પગલે કોઈ પણ શુભ કામ કરીએ ત્યારે આપણે આપણા ઈષ્ટદેવ, આપણા ભગવાનનું સ્મરણ કરીને લેતા હોઈએ છીએ. ચાહે લાખ રૂપિયાની વસ્તુ હોય કે દસ લાખની હોય કે કરોડની હોય, કોઈ પણ સોનું હોય કે ચાંદી હોય, ગમે તે આપણે લેતા હોઈએ, પણ એ એ વસ્તુ આપણા ઘરમાં જ્યારે આવે છે ત્યારે એનું શુભ હાથ અને શુભ સંકેત પણ મળે વધારે સારું. જેમ કે શાસ્ત્રની વાત કરીએ તો એવું કહેવાય છે કે દીકરી હોય ઘરની અંદર, દીકરી, પત્ની, પછી કુંવાસી અથવા તમારા માતૃશ્રી, તો સ્ત્રીને હંમેશા શક્તિ કહેવામાં આવે છે અને હંમેશા શક્તિના હાથેથી મુહૂર્ત કરાવવું એને શુભ ગણવામાં આવે છે. જો તમે કઈ વસ્તુ ખરીદીને લાવ્યા હોય તો બહારથી જે વસ્તુને ખરીદી લાવ્યા હોય તો એને આપણે શું કરવાનું એ પણ તમને કહી દઉં. પહેલી વસ્તુ કે ઘરમાં જ્યારે બહારની કોઈ પણ વસ્તુ આપણા ઘરમાં પહેલી વાર પ્રવેશ કરે તો આપણે એને વધાવવાની હોય.
જેમ કે તમે કદાચ સોના ચાંદીના બિસ્કીટો લાયા હોય અથવા કોઈ બીજી મહત્ત્વની વસ્તુઓ તમે લાયા હોય, લગ્ન માટેના બધી વસ્તુ લાવ્યા હોય, તો કોઈપણ માણસ જ્યારે એ મહત્ત્વની વસ્તુઓ, જ્યારે મુહૂર્તની વસ્તુઓ જ્યારે ઘરમાં લાવે છે ત્યારે દરવાજા ઉપર એમનું સ્વાગત કરવાનું, મતલબ એ બધી વસ્તુઓ ઉપર થોડું ગંગાજલ છાંટવાનું. એ બધી જ વસ્તુઓ આપણા ઘરમાં વસ્તુઓ મોંઘી છે, શ્રેષ્ઠ છે, ઘરમાં પ્રવેશ કરે એટલે એની સાથે સાથે મોંઘાની સાથે પવિત્ર પણ બનવી જોઈએ. એટલે ગંગાજલ શાસ્ત્રમાં લખ્યું, ગંગાજલ એ બહુ જ પવિત્ર છે અને કોઈ પણ વસ્તુ ઉપર ગંગાજલનો છંટકાર થાય ત્યારે એ વસ્તુ પણ પવિત્ર બની જાય છે. તો લાવેલી તમામ સામગ્રી ઉપર ત્યાં દ્વારશાખ ઉપર, દરવાજા ઉપર જ એને ગંગાજલથી પ્રોક્ષણ કરવું. અને કોના હાથે કરાવવું? તો કે દીકરીના હાથે, વહુના હાથે વગેરે કરાવવું. પછી સીધું ઘરમાં લાવો એટલે એ બધી જ વસ્તુ દેવ સેવામાં ભગવાનની સમક્ષ મૂકવાની. હું તો એવું કહું છું કે હંમેશા જિંદગીની અંદર જ્યારે માણસ વ્યવસાયની શરૂઆત કરે ને, નોકરીની શરૂઆત કરે, ત્યારે પહેલો પગાર જે આવે છે તો પહેલો પગાર પણ એ પોતે કોઈ એની બેન હોય, ભાણેજ હોય, પત્ની હોય, એના હાથમાં આપી અને ભગવાનના દેવ સેવાના સ્થાનમાં મૂકવો. જ્યારે એ લક્ષ્મીને તમે દેવ સેવામાં મૂકીને તમે તમારી તિજોરીમાં મૂકો છો, તમને કહી દઉં કે એક વખત તિજોરીમાં ઘરમાં આવ્યા પછી તમારા ઘરમાં ખોટા ખર્ચા નહીં થાય. કેમ કે માણસ ગમે એટલું કમાતો હોય પણ સામે એટલું ને એટલું ખર્ચો વધી જાય, બીમારી આવી જાય, એક્સિડન્ટ થઈ જાય, દુર્ઘટના થઈ જાય, વાહનમાં નુકસાની આવે, તો તમારું કમાયેલું બધું પૈસા આમાં ને આમાં જાય, તો માણસ ક્યારેય ઉપર ના આવે. પણ તમે જ્યારે લક્ષ્મી કમાવો છો, લક્ષ્મીની તમે રિસ્પેક્ટ કરો છો, એને પગે લાગો છો, તો એ લક્ષ્મી તમારા ભાગ્ય લક્ષ્મી બની જાય છે, તમારા કિસ્મતને ચમકાવે છે. જેથી જો પુષ્ય નક્ષત્રમાં ખરીદી, ચાહે તમે ગમે તે ચોપડા કર્યા હોય કે સોનું ચાંદી હોય કે કપડાં હોય કે ગમે તે વસ્તુ, એને બહાર દરવાજા ઉપરથી પવિત્ર કરી ભગવાનની સમક્ષ મૂકવી અને એને તમારે વધાવવી. હવે વધાવવા માટેનો એક તમને સુંદર ઉપાય કહું છું. જો તમે સોનું ચાંદી ખરીદ્યું, જો સોનાની ખરીદી કરી હોય તો તમારે તમારે અક્ષત, અક્ષત કહેતા ચોખા લેવાના, જે ક્ષય નથી એને અક્ષત કહેવાય. તૂટેલા ચોખાની આખા ચોખા લેવાના અને એને હળદરવાળા કરવાના, પીળા ચોખા કરવાના, હળદર અથવા ચંદનવાળા પીળા ચોખા કરી અને સોનાની વસ્તુ હોય અથવા પીળા કલરની કોઈ પણ વસ્તુ હોય એને પીળા કલરના ચોખા કરીને વધાવવાના. બીજા નંબરની જો રજત કહેતા ચાંદી, જો ચાંદીની વસ્તુ હોય અથવા સ્ટીલની વાસણો હોય અથવા સફેદ કલરની વસ્તુ હોય તો એને સફેદ ચોખાથી, મતલબ એમાં કંઈ દ્રવ્ય નહીં નાખવાનું, ડાયરેક્ટ સફેદ ચોખાથી જ વધાવી લેવાના. જો તમે લાલ રંગની વસ્તુઓ લીધી છે, લાલ રંગની એટલે કે વસ્ત્ર કોઈ પણ કપડાં લીધા હોય, ચાહે કપડાની અંદર ગમે તે કપડાં હશે તો ચાલશે. અને એમાંય જો કદાચ કોઈ લાલ રંગની વસ્તુ હોય અથવા લાલ કપડાં હોય કે ગમે તે વસ્તુ, કંકોત્રી લીધી હોય અથવા ઘણા લોકોએ લગ્ન પડો લીધો હોય, જાન મતલબ લગ્નનો ટાઈમ આવે તો લગ્ન પડો લીધો હોય, તો આવી બધી વસ્તુ જ્યારે માંગલિક વસ્તુ આવે છે અથવા લગ્નને લઈને વસ્તુ આવે છે ત્યારે એને શુભ રંગ લાલ કહેવામાં આવે છે. તો અહીંયા અક્ષત એટલે કે ચોખાને લાલ કલરના ચોખા કરીને લગ્નની તમામ વસ્તુઓ ઉપર તમે વધારી વધારી શકો, કેમ કે લગ્ન એટલે માંગલિક કાર્ય કહેવામાં છે. માંગલિક કાર્યમાં લાલ રંગનું સૌથી મહત્ત્વ વિશેષ બની જાય છે. બીજા નંબરની વસ્તુ, જો તમે કદાચ દસ્તાવેજ એ વખતે કર્યા હોય ને દસ્તાવેજની કોપી લાવ્યા હોય અથવા કોઈ બાનાખત કરાયું હોય, જમીનના કોઈ કાગજાત એ દિવસે કમ્પ્લીટ કરાયો, તો એ કાગજાતને તમારે ભગવાનની સામે મૂકવાના અને એની અંદર શક્ય હોય તો કેવા, તો કે તમારે સિંદૂર, કેમ કે અહીંયા દસ જમીન મકાન ને દસ્તાવેજ બધું જે છે ને એ મંગલ ગ્રહનું આધિપત્ય લાગે. એટલે શાસ્ત્ર કહે મંગલો ભૂમિ પુત્રશ્ચ ઋણ કરતા ધન સ્થિરાસનો મહાકાય સર્વ કાર્ય વરોધક. જો જમીન મકાન દસ્તાવેજ અથવા પ્રોપર્ટીને લઈને કોઈ પણ વસ્તુ તમે લીધી હોય અથવા એ દિવસે તમે લાવ્યા હોય ડોક્યુમેન્ટ, તો બધા ભગવાનની સામે મૂકી અને એ ડોક્યુમેન્ટને બધા ખોલવાના નથી, બધા બંને બંધ રાખજા, બંને બંધ રાખવું પડશે. કેમ કે ઘણીવાર ઘણા લોકો કંકુ ચોખાથી આમ છાંટા નાખે ને તો ઘણી વખત પેપર ઉપર પડે તો પાછું બગડી જાય પછી, એટલે કોઈ વસ્તુ બગડવી ના જોઈએ એ ધ્યાન રાખવાનું. તમારે એને ભગવાનની સમક્ષ રાખવાનું, શક્ય હોય તો થોડુંક ઉપર કંઈક કપડું મૂકશો તો પણ ચાલશે, અથવા એવી રીતે વધાવો કે જેના કારણથી કોઈ દ્રવ્ય પડે અને એનાથી બગડવું ના જોઈએ, ધ્યાન રાખવાનું. હવે રહી વાત કેવા ચોખાથી વધાવવું, તો એ વાતમાં તમને કહી દઉં, અક્ષત લેવાના અને એમાં સિંદૂર નાખવાનું, કેમ કે મંગલની વાત આવે છે એટલે મંગલનો રંગ કેસરી થાય છે. તો આવા નક્ષત્રમાં જો તમે આ ખરીદી અથવા આવું કંઈ કરતા હોય, પેપર ડોક્યુમેન્ટ કંઈ મહત્ત્વના હોય, તો એ બધી વસ્તુને તમારે સિંદૂરવાળા અક્ષત કરીને એને બે પાંચ દાણા એની ઉપર મૂકવાના, બહુ વધારે નહીં, બે પાંચ દાણા લેવાના, એની ઉપર વધારવાના. તો સિંદૂર દાણાથી પુષ્ય નક્ષત્રમાં જો વધારવાથી એ દસ્તાવેજને જમીન આપણને લેણે રહે છે, મતલબ એ જે જગ્યા છે એ જગ્યા આપણને ફાયદો આપે. હવે રહી વાત તમે આ બધી વસ્તુ લાયા અને એને વધારી દેવાની વાત આવી. હવે છેલ્લે સોનું ચાંદી કંઈ પણ વસ્તુ આપણે ઘણી વખત શું કરીએ, પછી ભગવાન આપણે તિજોરી મૂકીએ છીએ, તો તિજોરીમાં જ્યારે કોઈ વસ્તુ જાય છે તો એ વસ્તુને જેમ કે કપડાં વગેરે લાવ્યો તો એનું એનું કંઈ મૂક્યું નહીં, પણ દસ્તાવેજ હોય અથવા ગમે દસ્તાવેજ મહત્ત્વના ડોક્યુમેન્ટ છે એ છે, સોનું ચાંદી વગેરે વસ્તુ મહત્ત્વની હોય તો એને મૂકતા પહેલાં એને પોતાના ભાગ્યમાં લગાવવાનું અને એ વખતે શક્ય હોય તો આ મંત્ર બોલવાનો, શક્ય હોય તો આ મંત્ર લખી લેજો, ભાગ્યને લગાવીને મૂકવાનું, કેમ કે લક્ષ્મીની સાથે કુબેરનો મંત્ર છે. અને પુષ્ય નક્ષત્રમાં ખરીદી કરી, કેમ કે ધનના દેવ ધનના બોસ છે ને એ કુબેર છે. કેમ કે દેવતાઓને પણ જ્યારે જ્યારે ધનની જરૂર પડે ને ત્યારે કુબેરને મળે. તો અહીંયા આપણે કુબેરનો એક મહામંત્ર કહી દઉં છું. જો તમે વસ્તુ લાવો છો અથવા તિજોરી મૂકો છો એ પહેલાં કુબેરનો આ મંત્ર બોલજો અને ભાગ્ય ઉપર તમે એ બધી વસ્તુને લગાવવાની છે. ઓમ કુબેરાય વૈશ્રવણાય અક્ષય સમૃદ્ધિ દેહી દેહી કનકધારાય નમઃ. ખાલી આટલું બોલવાનું છે. ઘણા લોકો વિચાર કરે શાસ્ત્રીજી અમારે મંત્ર લખવાનું રહી ગયું. કોઈ ચિંતા ના કરશો, Bhakti Sandesh કાર્યક્રમ તમારા માટે છે ને મંત્ર હંમેશા હું બે બે વાર એટલે બોલીશ કે આ ટીવી Bhakti Sandesh કાર્યક્રમના દર્શકોને કોઈ વસ્તુ રહી ના જાય. કેમ કે રહી જાય પછી ફોન કરે શાસ્ત્રીજી મને આ મંત્ર આપો, આમ આપો. પણ હું હંમેશા બે વખત બોલું છું જેથી તમે શાંતિથી લખી લો. ફરીથી લખો, ઓમ કુબેરાય વૈશ્રવણાય અક્ષય સમૃદ્ધિ દેહી દેહી કનકધારાય નમઃ. આ વસ્તુ છે. હવે રહી વાત ખરીદીનું મુહૂર્ત, તો આજના દિવસે તમે ખરીદી કરતા હોય તો અભિજીત મુહૂર્ત જે છે બપોરના બાર વાગ્યાને બે મિનિટથી માંડીને બપોરના બાર વાગ્યાને બે મિનિટ એ તમે ખરીદી કરો એ શુભ રહેશે, કેમ કે એ અભિજીત મુહૂર્ત છે. બીજા નંબરની વસ્તુ એવું કહેવાય છે કે વિજય મુહૂર્ત, આજનું વિજય મુહૂર્ત બપોરના બે વાગ્યાને એકવીસ મિનિટથી માંડીને ત્રણ વાગ્યાને સાત મિનિટનો સમય જે છે એને વિજય મુહૂર્ત કહેવાય છે. એના પછીનું કદાચ તમે ખરીદી કરવા જતા હોય આજના દિવસે તો સાંજે ચાર વાગ્યાને સોળ મિનિટથી માંડીને સાંજે છ વાગ્યાને અગિયાર મિનિટની જે બુધ અને ચંદ્રની હોરા છે તો આ સમયમાં તમે ખરીદી કરો તો એ તમારા માટે હિતાવહ રહેશે. દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી આપી છે. કાલે પણ આવી જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.